કાળાવાળા,
આવો ભાઈ, આવો આવો.
હું આયા આવે?
બોલો ને, તમારે જે કઈ કહેવું હોય, હું તમારે કહેવાનું છે.
મને ઓલા મુખી બાપાએ મોકલ્યો છે ને તમને અહીંયા ડેલીએ બોલાવે છે.
મોતી બાપાએ તમને મેકલ્યા એમ?
હા.
હા, તો તમને કઈ વાત તો કરી કે નહીં કે હું લ્યા મેકલ્યા, કઈ કીધું તમને?
હા, કાંઈક બાકી છે કઈ તમારું?
એ વાત હાજી બાકી છે, વર માળો છે, છોકરા નાના છે, જે ધંધામાં કાંઈ છે નહીં. મને ખબર હતી મોતી બાપા મારે દેવાના છે જ છે.
તે હૈયા કેમ કેમ કરો, હૈયા કેમ કરો?
હવે કોણ રહ્યા નથી, કોણ ભૂલે ગયા સુવા સડે.
તો કર્મે વયું જાય.
તમે જોઈને કહેજો, હમણાં આવે છે, બરાબર? તમે જાઓ કોકો એટલે હું હમણાં આવું.
આ તમારે દાંતે પડી જાય કાળાવાળા.
હવે બધું વહી ગયો,
હા, વયું જ જવાનું તમારું આમ ને આમ.
એટલે તમારે કાંઈ બીજું આમાં કરાય નહીં. તમારે એની ખીચડી ખાય અને તમારે આમ ઓલું ક્રિયા કરાય, બરાબર?
અરે એમ નથી કેતો, આ તો મને ઓલો મુખી બાપા કે એટલે મારે તમને કેવું પડે ને કાળાવાળા.
તો એ મને ખબર છે, પણ તમારે એ જ કહેવાનું હોય ને એ જ કરવાનું હોય ને.
આ તો તમે ધરું છો એટલે તમને કહું છું. આમ તો આમાં આમાં ફાંગા હાલો છો એટલે તમને કહું.
એટલે તો તમારા બાપાના પગ વહી ગયા હતા, તમારા ધોયા થાય ને. અરે બેટા રામ, હવે સંદેશો આવ્યો છે તો મુખી બાપા પાસે જાવ વગર છૂટ્યો. કાંઈ પણ કાળાવાળા કરીએ અને આની મારી પછી આપણે મુદત લાંબી કરીએ અને છૂટા થાવીએ. જોગવાયા થાહે એટલે આપણે મુખી બાપાને ભગાડી દેવું. બેટા રામ, હાલ મારે હારે.
મુખી બાપા,
પૈસા મળતો.
હું જઈ આવ્યો ત્યાં અને મેં કીધું કાંઈક તમારું બાકી છે લેણું એ ભરી જાઓ, અને એ તો ધરું જે છે
હા હા, શું કીધું એને? તો ધરુજે ભરવાનું થાય કે ધરુજે જ ને,
હાલી નથી શકતા. બરોબર
પણ એને તોય હળવું અહીંયા મારી આગળ તો આવવું જ જોઈએ ભાઈ.
જોવો ને, આ પગ પડે જોવો એના
મુખી બાપાને રામે રામ.
રામ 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 કાળા રામ રામ. બે હેઠો બે, હેઠો બે ભાઈ.
ત્યાં હેઠા બેસી જાઓ, આખા રહેજો, ટીબી થઈ લાગે.
બે બેટા રામ બે.
હાથ પકડ.
આ તમને કેમ કરતા કઈનો પ્રોબ્લેમ છો?
એ તો અમને ખબર છે, તમારે એ ક્યાં તમારી પાસે કેમ પૈસા લઈ ગયા તો લઈ ગયા હતા.
જો જો કેવો જવાબ દે છે.
મુખી બાપા પાસે હોયા લીધા.
મેં કીધું કઈનો કેમ પ્રોબ્લેમ છો?
પણ એને કાંઈક દવાખાનામાં લેવો એટલે લઈ ગયો.
કેમ મારી આમ જ વડકો કર્યું, આમ આમ કરે, આમ આમ દો. મેં કીધું આ શું કરે છે?
બાપા, આવી તકલીફ હોય તો કેમ કરવું? આપણે ઊભા ન રહી તો આડાવડો તમને કોઈ હલચલ થાય કે ન થાય?
મુખીના પૈસા ગમી લે ને ઊભો નથી રહ્યો.
તો અમને ખબર જ છે, પણ હવે અમે લીધા છે.
તમારું શું કેવું મુખી બાપા?
બરોબર છે ચતુરિયા, બરોબર છે. એમાં કાંઈ કહેવાપણું હોય ભલામણા?
તો પછી આવા કડા વગરના ડબ્બા ઘણા ગામમાં રખડે.
પેલા કાળા,
હા મુખી બાપા,
હવે તને અહીંયા મારી આગળ હું લેવા બોલાવ્યો તને ખબર છે ને?
હા એ તો મુખી બાપા ખબર જ છે.
મારે ઓલો સોપડો લેતા જા, હું આ જોઈ લઉં બધું.
સોપડો લઈ આવવો
લે,
મુખી બાપા, તમે આ જે પૈસા મગાવ્યા, તમે બેજી પહેલા એની હારે કહેવરાવ્યું હોય તો મારા ધક્કો ન થાત ને હું હારો બીજું લેતો જ ને સમજી જાત કે નહીં?
એમ નો સમજી જવાય ને, અહીંયા રૂબરૂ મારી આગળ આવવું જોવે.
એ વાત સાચી છે, પણ મારે શોધવા કરવી પડે. વરા મોડું છે, ક્યાંથી મળે નહીં. અગાઉ ગોતી પછી તમને હું આપી દઉં કે નહીં?
એ બરોબર, એમાં હું શું કરું ભાઈ? આ તો હા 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 ત્રણ આ ત્રણ વર્ષ થયા.
એ વાત સાચી છે મુખી બાપા, તમારું જે થતું હોય તમને દેવાનું છે. તમારા કેટલા થાય છે?
મહેસૂલ અને દંડ બે થાય બે હજાર અને માથે બે રૂપિયા થાય છે.
કાંઈ વાંધો નહીં, હું આટો મારું ગામમાં પાંચ જણાને કહું, જો મને મળે એટલે હું આવી તમને સૂચવી દઉં.
એટલે એ મારે જોવાનું ન હોય તો આટો માર
લે કઈ વાત
પણ મુખી બાપા, સમય તો આપવો પડે ને.
કે નો માર.
હવે હું નાનો માણસ, મારી પાસે કાંઈ છે નહીં. હવે તમને અત્યારે કેમ આપવું?
બોલો.
આ ત્રણ ત્રણ વરસ ખમ્યા તોય તું કે મારી
સાંભળજે તારા બાપનું, સાંભળજે. મોઢામાં હાથ હું નાખશો? આ મોઢામાં હાથ નાખે.
તો મુખી બાપા હું જાઉં આટો મારો અને હમણાં આવીએ અને તમને સમજી જાઉં.
તો મારી કાંઈ ના નથી, આટો માર અને મને જેમ બને એમ વહેલા હાર પૈસા
હા ના ના મુખી બાપા, એમાં
હવે આ બધાને વાયદા મારે ગામ મેલીને કારે વયો ના કઈ નક્કી જાય.
ઉયો ન જાય આયા
હા હા મને ખબર છે, વાયદા મારીને બસ પકડી લે છે.
બસ ની પકડે. અને બાપ દાદાની અહીંયા ખેતી છે ભાઈ.
હે
હા, મુખી બાપાને ખબર છે, તને શું ખબર હોય?
આયા ખેતી છે.
તારે તો એનું ઉઘાડા પગા ખાવાનું.
હે ખોટી વાત છે મુખી બાપા? હવે ભાઈ તમે અમારે કઈ સાંભળવું નથી, તમે બધું ભરી જાજો.
બસ, બીજી કાંઈ વાત લાંબા ટૂંકી કરીમાં અને આટો મારીને આય અને આજના જ મને રૂપિયા ભરી દે ભાઈ.
હા બા,
અરે મુખી બાપા, હું જાઉં અને હમણાં ગોતી અને પાછો આવો અને તમારું જે કાંઈ છે તમને સૂચવી દઉં, બરાબર?
બરાબર છે, જા.
તમે દીધા તો તમારો ઉપકાર છે, તમે મોટા માણસ હો,
ઉપકાર તો મારે અમરેલીથી વારા ઘડીએ ત્યાંથી કાગળ આવ્યા કરે છે, મારે ત્યાં બધો હિસાબ મોકલવાનો હોય અને તારા આખા ગામની માલપા તારા એકના જ પૈસા રહ્યા છે ભાઈ.
કાંઈ વાંધો નહીં.
એટલે જેમ બને એમ
જેમ બને વહેલા છતાં તમારા પૈસાની જોગવાઈ કરી હમણાં પાછો આવો.
હા એમ તું આજના
એ આવી જ વાત કરી છે, જોગવાઈ કરતો જોજો હમણાં, જોજો પકડજે, જોજે, નકા અઢી મણનું બાસકું માથે આવશે.
હાલ બેટા રામ, હવે તો આ આપણી માથે જુલમ કર્યો છે. એક તો આપણી પાસે કાંઈ છે નહીં. હવે આ મુખી બાપા ભીડ કર્યા છે, ગામમાં આટો મારી જો પાંચ જણા આપણને આપે તો મુખી બાપાનું સુકવણું કર્યા વગર તો છૂટક્યો દીકરીને. હાલ બેટા રામ.
હું તમને આ પૈસા નહીં પતે.
ભાઈ એ હમણાં આટો મારીને આવશે, ક્યાં જવાનો? મારી આગળ આવવાનું છે ને.
આ હું તને આ ધોળા એટલે બધા પાવડર કેમ લગાવી?